પારડી હાઇવે પર દારૂનો નશો કરી ટ્રક હંકારતા ચાલકે મુસાફરો ભરેલ એસટી બસમાં અથડાવી. Pardi national highway number forty eight પર સોના દર્શન સામે દારૂનો નશો કરી ટ્રક હંકારતા ચાલકે મહારાષ્ટ્રની મુસાફરો ભરેલી એસટી બસ સાથે અથડાવી દેતા અકસ્માત સર્જાતા મુસાફરોના જીવ તાળવે ચોંટી ગયા હતા. આ અકસ્માતમાં બસના એક તરફ ટ્રક હતી અને બીજી હાઈવેની ગ્રીલ હતી, જેને લઈ બસને બંને તરફ નુકસાન સાથે હાઈવે પર ફિટ થઈ ગઈ હતી. અકસ્માત બાદ ટ્રક ચાલક ટ્રક મૂકી ચાવી લઈ ફરાર થતાં મુસાફરો અટવાઈ ગયા હતા, જેને લઈ કલાકો સુધી હાઈવે ઉપર વાહનોની લાંબી કતારો લાગી ગઈ હતી અને ટ્રકમાં સ્ટીયરિંગ બાજુમાંથી દેશી દારૂની અડધી બોટલ મુસાફરોને હાથે લાગી હતી. પારડી નેશનલ હાઈવે પર ગુરુવારના રાત્રે દસ વાગ્યાની આસપાસ વાપીથી સાઠ જેટલા મુસાફરોને ભરેલ મહારાષ્ટ્રની એસટી સરકારી bus number M H two zero B L three four six two Valsad, Navsari, Bardoli, Navapur થઈ ધૂળે જઈ રહી હતી, જે દરમિયાન પારડી હાઈવે સોના દર્શન સામે એક truck number M H one two L T nine three two ફાઇવનો ચાલક દારૂનો નશો કરી ટ્રક હંકારી રહ્યો હતો. તેણે ટ્રકને ત્રીજા ટ્રેક પરથી અચાનક બીજા ટ્રેક પર લઈ આવી બીજા ટ્રેક પર ચાલતી મહારાષ્ટ્રની બસ સાથે અથડાવી સીધી ફર્સ્ટ ટ્રેક સુધી લઈ ગયો હતો, જેને પગલે બસ હાઈવે વચ્ચેના ડિવાઈડર સાથે અથડાતા બંને વાહનો થોભી ગયા હતા, જેને લઈ કલાકો સુધી હાઈવે ઉપર વાહનોની લાંબી કતારો લાગી ગઈ હતી. અકસ્માત સર્જાતા બસમાં સવાર સાત જેટલા મુસાફરોના જીવ તાળવે ચોંટી ગયા હતા. આ અકસ્માત બાદ ટ્રકમાં સ્ટીયરિંગ પાસે લોકોને દેશી દારૂ ભરેલી અડધી બોટલ પણ મળી આવી હતી અને થોડા સમય માટે ટ્રક ચાલક ઊભા રહ્યા બાદ તે ટ્રકને ત્યાં જ છોડી ટ્રકની ચાવી લઈ ભાગી છૂટ્યો હતો, જેને લઈ મુસાફરો બસમાં ફસાયા હતા અને બસમાં આવેલી ઇમરજન્સી બારી મારફતે જીવ જોખમમાં મૂકી મુસાફરોમાં મહિલા, બાળક, વડીલો સહિત તમામ મુસાફરોને એક પછી એક ઉતાર્યા હતા. આ બાબતની જાણ થતાં પારડી પોલીસ પહોંચી ગઈ હતી અને ટ્રકને બહાર કાઢવા માટે ક્રેન મંગાવી હતી, પરંતુ ટ્રકમાં સામાન લોડ હોય એક ક્રેન વડે ટ્રક કાઢી શકાઈ ન હતી અને કલાકો બાદ સફળતા મળી હતી. આ કામગીરી દરમિયાન કલાકો સુધી મુસાફરો હાઈવે પર રઝળ્યા હતા, ત્યારે એક ટ્રક ચાલક ચાલુ ડ્રાઇવિંગ કરતા મોટી ઘટના થતાં સદનસીબે બચી જવા પામી હતી. અકસ્માત બાદ મુસાફરોએ વાપી ડેપોને આ અકસ્માત અંગે જાણ કરાતા મુસાફરો માટે બીજી બસ મંગાવાઈ હતી.
हम लोग वापी से धुलिया जा रहे थे, नौ बजे का बस था। तो हम लोग पारडी के पास में आए, तो एक महाराष्ट्र का गाड़ी है एम एच बारह करके, तो वो गाड़ी वाला थर्ड लाइन पे चल रहा था, हम हम लोग फर्स्ट लाइन पे चल रहे थे। तो बीच में एक आइसर खड़ा था, तो उसने वो आइसर को देखा ही नहीं, उस साइड में भी गाड़ी था, वो आइसर चलने लगा, ये भाई ने सीधा फर्स्ट लाइन पे आ गया। हम लोग भी फर्स्ट लाइन पे थे, तो सीधा बस को उसने दबाई दिया। हम लोग शुक्र मानो कि बच गए और वो ड्राइवर दारू भी पिया है।
गाड़ी में दारू का बोतल भी है, दारू पी के ही चला रहा था। हम लोग उसका स्माइल भी लिया। ड्राइवर अभी फरार हो गया। यानी मतलब यहाँ पे गाड़ी अटका है, हम लोग का यहाँ से चार सौ किलोमीटर लंबा जाना है, गाड़ी का भी दिक्कत है।
अभी गाड़ी की दिक्कत है।
अभी यहाँ पे कोई सुविधा ही नहीं है। सागर बामरे बैठे धुलिया जा रहे।
ये मैं फर्स्ट लाइन में था, ये थर्ड लाइन में था। तो अंदर की लाइन में एक गाड़ी वाला रुक गया, तो ये थर्ड से डायरेक्ट फर्स्ट में आ गया, मेरे को इधर दबा दिया। वो तो भाग गया ना, ट्रक वाला भाग गया।
से लुधिया जा रहा था और हम शायद फर्स्ट लाइन में थे, तो आगे एक गाड़ी खड़ी थी, ये वाला ये ट्रक वाला थर्ड लाइन पे चल रहा था, तो उसने अचानक से देख लिया तो डायरेक्ट थर्ड लाइन से फर्स्ट लाइन में आ गया, तो उसने हमको हमारी बस को दबा दिया। चल अभी तो क्या, अभी तो ड्राइवर तो भाग गया दबा करके। सिक्सटी फाइव पैसेंजर है, उसमें से बुजुर्ग भी बहुत है और बच्चे भी है उसमें। चोट तो अभी फिलहाल अभी किसी को तो नहीं, अभी देखा नहीं अभी पूरा तो करे कि अभी किसी को लगा ही ना हो। चलिए अभी तो ये क्या है, अभी लॉक करके भाग गए, जब ये निकलेगा तब हम घर पहुंचेंगे।
ये बस है बोल के देखता था ना, तो मैं फिर मेरा भी जीवन भी धोखे में डालता।
तू इधर स्टेरिंग स्टेरिंग फिरवली, आरशे बघितली का नाही?
तेरा जीवन खोटे जीवन खोटे स्टेअरिंग मध्ये काय दिसणार आहे गावाला?
अरे भाई, तेरे को ठोकने का तो आगे वाले को ठोकना. हे काय उपकाराला दिलंय का?
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.